આજે તેજસ્વી તારલાનું સન્માન રાખ્યું એમાં આપણી વચ્ચે ઉપસ્થિત તારકભાઈ લલિતભાઈ પીરાભાઈ જિલ્લા પંચાયતના સભ્યો કેળવણી મંડળના પ્રમુખો સરપંચો સદારામ યુવા શિક્ષણ સમિતિના સૌ સભ્યો વિદ્યાર્થીઓ સૌ આમંત્રિત મહેમાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો તારકભાઈને કનવરજીને મેં કીધું હતું કીધું ટાઈમની હવે લિમિટ રાખજો એટલે હવે એમને મેં કીધું છે મારે પણ રાખવી પડશે અને આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ સદારામ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું કે આપનું નવું વર્ષ સુખ સમૃદ્ધિ આર્થિક સામાજિક ને શારીરિક રીતે ઉતરો ઉત્તર પ્રગતિ આપ સૌ કરો એવી સદારમ બાપુના આપ સૌને આશીર્વાદ મળે એવી મા જગદંબાને પ્રાર્થના કરું છું બધા આગેવાનો બોલીને ગયા છે સદારામ યુવા શિક્ષણ સમિતિને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા દર વર્ષે તેજસ્વી તારલાઓના વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ રાખે છે આમાં કોઈ પણ કેપ્ટન હોય કોઈ પણ એની લડાઈ લડવા માટેની ટીમ હોય કોઈ પણ ક્ષેત્રની હોય પણ એને બિરદાવનારા લોકો ના હોય તો પછી જંગલમાં મોર ના જાને દેખા એને અત્યારે સ્ટેજ ઉપર લાવીને તમે આટલું સન્માન કર્યું તો એ વિદ્યાર્થીઓનું મનોબળ વધી જાય અને બીજાને એની પ્રેરણા પૂરી પાડે કે આજે ભાવનાબેન આજે સ્ટેજ ઉપર આવ્યા છે તો હું મહેનત કરું તો મને પણ સ્ટેજ ઉપર જઈને આવું ઈનામ મળશે એટલે કે વિદ્યાર્થીઓ માટે પ્રેરણા પૂરી પાડવા એનો મનોબળમાં વધારો અને એક જે છે એમાં એક ગતિ વધારે જે કામ કરે છે એમાં એને વધારે વધારે પ્રોત્સાહન મળે એ પ્રયત્નો પૂરેપૂરા સદાર યુવા શિક્ષણ સમિતિ વર્ષોથી કરે છે કે એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા અને બીજા અભિનંદન એટલા આપવા પડે કે આ બધાયને એકી ઠેકાણે ભેગા કરે આવતી કાટમ કાટું કામ તો હારી લે સર્વ પક્ષીયન સર્વ બધા વિવિધ સંગઠન વિવિધતામાં એકતા આ વિવિધતામાં એકતા લાવીને બધું ભવનની ભેગું કરું એ બહુ અઘરું છે ને એના બધાને કીધે અમે બધા આઈએ છે ને જે બધા આવો છો એમને અભિનંદન કે તમારે બીજા કોઈના કહેવાથી જવું કે ના જવું એ તમારો વિષય છે પણ સમાજમાં જ શિક્ષણની વાત આવે અને તમને એમ લાગે કે આ લે શિક્ષણનું કામ કરે છે તો થોડો ઘણો ટાઈમ કાઢીને પણ એમને પણ મનોબળ વધે કે હું સમાજના આગેવાનો સૌ સાથે મળીને જ્યાં મદદ કરવાની જરૂર પડે ત્યાં મદદ કરજો અને જ્યાં આર્થિક રીતે મદદ કરવાની પડે ત્યાં કરજો અને બીજી કઈ મદદ ના કરો તો વિચારોની મદદ કરજો અને કરતા હોયને બીનતા આવજો એટલું કરો તો પણ તમને ખૂબ ખૂબ અભિનંદન પહેલાં કેમ કે મારે સમાજની સેવા કરવી છે એટલે કે ભાઈ તું સમાજને ને ને તોય સમાજની સેવા કરી ઘણા માણસો એવા હોય કે એ સેવા સેવાના ના નામે ઈ કોઈ કઈ નાક કોઈને ને કરતા હોય ને કરવા દે નડાય ને ને તો ઈ ઓજી મોટી સમાજ સેવા કરી એવું ગણાય ભાઈ તારકભાઈને એમણે આપણો ઓબીસી વર્ગીકરણ માટેની વાત કરી સૌથી પહેલા લેટર વડાપ્રધાન ને બે લખ્યો તો તારક ભાઈ ને આખા ગુજરાતમાંથી તૂટી પડ્યા તમે જોરે તો એટલે એમ કે આ તો ગેની બેન તો ઓબીસી ને બેન વિખેર કરવા માગે છે ઓબીસી માં ભાગલા પાડવા માગે છે આ એમના કયા વિચારો છે અને કઈ સદી છે એટલા બધા આને તો થઈ ગયો ડોટવર થઈ ગયો ને આખો ડિટેલ થી આખો મે બરાબર તને 2024 સપ્ટેમ્બર 2024 સપ્ટેમ્બર માં લેટર લખ્યો તો એના પછી બધા લાગ્યું કે આ ઓબીસી વર્ગીકરણ નઈ થાય તો જે અતિ પછાત છે ઓબીસી માં તો 146 સમાજ આવે છે હવે 146 માં મારે ના કહેવું જોઈએ કે હાલની તારીખમાં આપણી સામાજિક અને આર્થિક જે સ્થિતિ છે સામાજિક અને શૈક્ષણિક આર્થિક એટલે શિક્ષણમાં અને જે પારિવારિક જે આર્થિક આવક કહેવાય તમારી વાર્ષિક જે આવક કહેવાય એ હું માનું છું ત્યાં સુધી હાલની તારીખમાં આંકડાકીય જે ગુજરાતની અંદર આપણે કહીએ તો પહેલા નંબરનો સમાજ કે ઠાકોર સમાજ કોળી સમાજ એટલે ચુવાળિયા એટલે સૌરાષ્ટ્રમાં એ નામથી થાય અહીંયા કે આપણે ઠાકોર થાય ત્યાં મધ્યમાં આપણે ચુવાળિયા ભારૈયા એ રીતે થાય પણ ગુજરાતમાં પહેલા નંબરનો સમાજ હોવા છતાં આજે આપણે આદિવાસી અને દલિત સમાજની આર્થિક સ્થિતિને સહેજ નહીં છે એના કરતાં પણ આપણે પચા કે હોવરનો ગાળો છે તમને આદિવાસીમાં કલેક્ટર મળે તમને ડીડીઓ મળે તમને ડીએસપી મળે તમને દલિત સમાજમાં કલેક્ટર મળે ડીડીઓ મળે ડીએસપી મળે મામલતદાર મળે કોઈ આ જેટલા વિભાગો કહેવાય એટલા તમામ વિભાગોમાં આદિવાસી અને દલિત આની પોસ્ટમાં અધિકારી મળે આજ સુધી તમને આટલા ઈત્તેર પંચોતેર વર્ષ થયા તમે આખા ગુજરાતમાં એક ડીડીઓ ઠાકોર બતાવો એક કલેક્ટર ઠાકોર બતાવો એક આઈએસ કે એક મોટો ઓફિસર આખા ગુજરાતમાં એક પરીક્ષા પાસ કરીને થયો હોય એવો હજી આ સુધી મારા ધ્યાનમાં આવ્યો નથી આ વાત હાજી કે ગોડી અને એના પાછળનું જે મુખ્ય કારણ કે જે આદિવાસી હતા તો એને 14% એને બજેટે મળ્યું અને અનામતે મળ્યું દલિત હતા એટલે એને 1.5% મળી પડે એને પીસ એટલી જ મળી એટલે કમ્પ્લીટ 1.5% એ દલિત ભણકારમાંથી આવે છે ચૌદ ટકા આદિવાસીઓમાં ખોવા જગ્યા ભરવાની હોય તો એમાંથી ચૌદ આવે છે એટલે આપણને હું કોઈ સરકારો કે એના માટે કોઈ ટીકા ટીપણ નથી કરતી પણ જ્યારે આદિવાસીઓને અને દલિતોને આ બેને આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે અનામત મળી એ ટાઈમે જો ભેગી ભેગી ઓફીસીને મળી ગયું હોત તો મોટા શૈક્ષણિક સંકુલો બન્યા હોત આજે આપણા

રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર એનું બજેટ અને સામાજિક રીતે શૈક્ષણિક રીતે જેટલી વસ્તી છે એટલી અનામત કોઈ આ ઓગણ કે હત્યાવી કે ભાઈ હાડા હાથ કે ચૌદ આવું કોઈ બંધારણ પેલામાં નથી હમણાં તારક ભાઈએ કીધું કે તેલંગાણામાં હમણાં વસ્તી ગણતરી થઈ તેલંગાણામાં ત્યાં સરકારે વસ્તી ગણતરી કરી તો ત્યાં ઓબીસીને પચાસ ટકા અનામત મળે છે વસ્તીના ધોરણે કેમ કે તેલંગાણામાં આદિવાસીને ને એમને બાદ કરતા જે ઓબીસી વર્ગ છે 50% છે અને 50% છે એટલે ત્યાં ત્યાંની સરકારે કેબિનેટમાં ઠરાવ કરીને દિલ્હીમાં રાત આપણા રાષ્ટ્રપતિની ની સહી મેલી દીધું કે હું મારા રાજ્યમાં માં ઓબીસી ને 50% અનામત આપવા માંગુ છું હવે આ પરિસ્થિતિનું નિર્માણ અત્યારે તો આપણા અહીંયા ની શરૂઆત છે ખાલી આપણે 28% અનામત લીધું ને એ ટાઈમે આ તંત્રીના બધા વડીલો ભારતના બધાય બેઠા છે ભાઈ લલિતભાઈ એ ટાઈમે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ઠાકોર હતા માધવસિંહ સોલંકી અને ભારતમાં ક્યાંય બક્ષીપંચ માટે અનામત નહોતું એ ટાઈમે ઓગણીસો ને એસી ની અંદર આ સમાજ માટે કરીને સત્યાવી ટકા અનામત એ માધવસિંહ સોલંકીએ એને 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 અનામત આપી અને એ ટાઈમે એમને મુખ્યમંત્રીમાંથી હટવું પડ્યું તો પાત્રને માત્ર અનામત આપી એટલા માટે મુખ્યમંત્રીની ગાદી છોડવી પડી એમને ત્યાં કહેવામાં આવ્યું કે એક બાજુ તમારી ખુરશી છે અને એક બાજુ સત્યાવીસ ટકા અનામત છે તમારે અત્યાવીસ ટકા અનામતની વાતને વળગી રહેવું છે કે તમારે મુખ્યમંત્રી પદે ચાલુ રહેવું છે તો એ ટાઈમે માધવસિંહ ચોલંકીના શબ્દ હતા કે મારે સત્યાવીસ ટકા જોઈએ મારે મુખ્યમંત્રી રહેવું નથી પણ સમજ ને સંજોગે પછી આપણને આપ્યું શરૂઆતમાં થોડા ઘણા નોકરી નાના મોટી નોકરી લાદ્યા પણ એના પછી જે શિક્ષણ નીતિઓ આવી અને એક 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 સમાજ એડ થયા એ ટાઈમે બહુ ઓછા સમાજો બક્ષી પંચમાં હતા આજે 146 અને મે 146 માં આપણે તો ક્યાં આવીએ છે એનું કંઈ નક્કી નથી એટલે જે વર્ગીકરણની જે વાત હતી એ વર્ગીકરણની વાતને આગળ વધારે અને હું તો એમ માનું છું કે રાજકીય રીતે આપણી પક્ષગત પક્ષની કોઈ વિચારધારા અલગ હોઈ શકે આપણી વ્યક્તિગત માંગણીઓ બીજી હોઈ શકે એ બધું જ એ બધું સમયને સંજોગોને દરેક રાજકીય આગેવાનોને પોતપોતાના પરમાણે કરવું પડતું હોય છે પણ સમાજનો સમાજનો વિકાસ એ આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે આપણાને વસ્તના ધોરણે જે ફાળવણી સરકાર કરશે એ દિવસે આ બોડી હું ચલાવવા માટે ગ્રાન્ટેબલ માટે કોઈની નહીં કહેવું પડે લાઇબ્રેરી માટે નહીં કહેવું પડે અને કોઈ પણ કોઈ પણ વસ્તુ ડેવલપિંગ કરવી તો કરોડો રૂપિયા આજે તમને આ બધા વહીવટમાં બેઠા છો ક્યાંક ને ક્યાંક તમને ખબર છે કે આપણે દલિતની નહીં વાપરવું પડે એમ જયારે બક્ષી પંચને હત્યાવીસ ટકા બજેટ મળે એ ટાઈમે કોઈ સરકાર આવે કે જાય પણ એ એક ધો ચીલો પડ્યા પછી એમાં કાઈ ઉખડવાનું નથી એટલે એ વાતમાં જે બધા આ આપણા આગેવાનો યુવાનો જે આગળ વધે છે એમને મેં તો પહેલો ટેકો આપ્યો તો ને ત્યારમાં જાહેરમાં ટેકો આપું છું એનું કારણ કે હું તો પચેટમાં બેહું છું મેં અન્યાય જોયા છે અને મેં અહીં આવનાર સમયનો ભવિષ્ય કે આ સમાજ માટે આ રીતે અનામત નહી આવી આ રીતે વર્ગીકરણ ન થયું તો કેટલું અંધકારમય થવાનું છે એના આંકડા પણ અમારી પાસે છે અને એટલા માટે કહું છું કે જેટલું ધેનું જગ્યા એટલું આના માટે કરીને પ્રયત્ન કરો જે દાડે આ પ્રાઈમ ના સફળ થશે એ દાડે સમાજનો ઉદય થશે થશે ને થશે પણ એમાં દેડ ના કરો જેટલું થાય એટલું વેલુ કરવા માટેનો ને ના સરકાર કોઈ પણ હોય તો એની પાસે વ્યાજની માંગણી કરવી એ આપણો પોતાનો તમામ સમાજનો અધિકાર છે ને એમાં આપણો પણ અધિકાર છે એટલે આજે આજે આ વાત હતી એ વાત સ્પષ્ટતા સાથે એટલા માટે મૂકવી પડી અને એટલા માટે મૂકવી પડી એટલા માટે કે આજે પણ આપણે હોસ્ટેલ બનાવવી હોય ગ્રાન્ટેડ કરવી હોય કોલેજ બનાવી હોય લાઇબ્રેરી બનાવવી હોય તો આ પાંચસો ને હધાર બે હજાર રૂપિયા કરે આમાં ટોકમાં કહેવાય ને કે આમાં નાના નાના ચકલા છે આવડો ભવ્ય બિલ નિર્માણ થાય નહીં એના માટે તો બજેટ હોય અને એક વ્યવસ્થાઓ જે કરવાની છે એ ગવર્મેન્ટ જ પૂરું કરી છે બાકી વ્યક્તિઓ કે સમાજ એ ઠીક છે ખાલી સુખી સંપન્ન સમાજો છે એ નિભાવણી પૂરતું કરી શકે બાકી બહુ લાંબો એમાં સફળતાપૂર્વકનું નું પરિણામ આવી શકે નહીં